હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો હવે આપણે બ્લોગની પણ શરૂઆત કરી દઈએ ધીરે ધીરે, બરાબર ને? ખૂબ મોડું થઈ ગયું છે આજે તો, કેમ કે ઝાઝું કામ આવી ગયું હતું, બરાબર ને? બરોબર છે ને કે એવો સમય ને એટલું કામ આવી ગયું ને એમાં ગેસનો બોટલ ખતમ, એટલે વધારે એમ મોડું થઈ ગયું છે આજે. કેમ કે આજે ઘણા સમયથી આજે ચૂલે બનાવ્યું છે, તો લાકડા લેવા જાવ ને ભેળા કરવું ને એવું બધું કરવું તો વાર લાગે, બરાબર? તો એવી રીતે મોડું થઈ ગયું છે આજે. તો ચાલો પહેલાં આપણે જઈએ છીએ ગાયો પાસે, કેમ કે તમને ગાયો બતાવી દઉં બધી, પછી આપણે આગળ વધીએ, બરાબર? તો મિત્રો હવે આપણે શું કરવાનું છે, શું તમને બતાવવાનું છે, ખાસ કરીને જો તમારી કોઈ ભાષામાં એવું કહેતા હોય કે ભરથું, અમારી ભાષામાં રીંગણનો ઓળો, બરાબર? તો ખાસ કરીને આપણે જાય છે રીંગણનો ઓળો બનાવવા માટે. તો તમે જ જોઈ લો તમારી રીતે હું કેમ બનાવું છું કેમ નહીં, તો ફટાફટ જોઈ લો. તો મિત્રો આપણે આજે પ્રોગ્રામ છે ઓળાનો, બરોબર? તો આવી રીતે આપણે ઓળો બનાવીએ છીએ, તમે કેમ બનાવો તો મને કહેજો, બરોબર? દેશી ઘરના વાડીના રીંગણા, તો એનો ઓળો તો કાંઈ ઘટે જ નહીં એવો બને. અમારા આશીષભાઈ આવી ગયા. આશીષભાઈ, ઓળો ખાવો છે તમારે?
જય માતાજી મિત્રો, રૂપલ મામીના ઓળા.
ઓળા ખાવા હોય તો રોકાઈ જાવ તમે પણ. તો મિત્રો આપણે આ કમ્પ્લીટ અહીંયા કરી દીધો છે, બરોબર છે? તો અહીંયા જુઓ, આ જયપાલનો અલગ કર્યો છે, કેમ કે જયપાલને છે ને મસાલાવાળો નથી ગમતો ને આપણે મસાલાવાળો કરવાનો છે. તો આ આપણે મસાલો જુઓ, આમાં ધાણા, ટમેટાં ને લસણ ને આવું બધું મસાલો કર્યો છે કમ્પ્લીટ, ને ડુંગળી પણ, ને તેલ મૂક્યું છે, બરોબર? તો હવે તમે જોતા રહેજો અહીંયા આગળ કેવી રીતનો બને છે ને તમે કેમ બનાવતા હોય મને કોમેન્ટમાં કહેજો, કેમ કે અમે તો આવી રીતે બનાવીએ છીએ. તો આપણે તેલ થઈ ગયું છે કમ્પ્લીટ, બરોબર? ઓકે, હવે આને આપણે ઘડીક કહવા દેવાનું થાય છે, તો એમાં આપણે એટલું નાખી દઈએ હળદર. તો હવે આપણે ઘડીક એને હલાવશું, બરોબર?
કેટલો કલર પકડે છે ને કેવી રીતના તમે જોજો. આ બધો મસાલો એવો થઈ જાય, કંઈ ઘટે નહીં એવો ઓળો, ખાવાની પણ મજા આવે એવો બનાવવાનો છે આપણે. ને આ મરચું આમાં નાખી દઈએ ને એટલે આપણે મરચું દાજે નહીં, એવી રીતના હું તો બનાવું છું. તમે કેમ બનાવતા હોય તો મને કહેજો, તમારી કોઈ અલગ ભાતની હોય તો બાપા, તમારી સિસ્ટમ ને તમારી સિસ્ટમ ને અલગ હોય નહીં જયપાલ?
હમ.
કેમ કે જયપાલની સિસ્ટમ અલગ છે એટલે મને બધાની અલગ જ લાગતી હોય. જયપાલનો ઓળો તો અમને નજરે ન ભાવે, બોલો, એક જરાય મસાલો જ નહીં હસોડો.
હું નો ભાવે. મસાલો ન ખવાય મિત્રો, તાવ આવે.
તો હવે આપણે નાખી દઈએ છીએ ઓળો.
ઓહો,
દેખ,
તું ખાવા આવે.
તું ખાવા આવ્યો તો તને વાહો ભાંગી નાખું ને, કેમ કે તારો અમને ભાવે ને તું અમારો ખાઈ જાય એમ હાલે નહીં ને. તો મિત્રો ઓળો થઈ ગયો છે કમ્પ્લેટ, બરોબર? બધું મિક્સ કરી દઈએ આપણે. આમાં તો શું છે, ઓળો બની જાય ને તે તમને મારું મોઢું જોવા મળશે, તો સુધી જોવા નહીં મળે. હું પણ ગરમી ગરમી થઈ ગઈ છે ફૂલ. તો હવે આપણે છે ને હવે એક જ મિનિટમાં ઉતારી લેવાનો છે, કેમ કે હવે પાકી ગયો છે, બરોબર? તો હવે આપણે ગેસ કરી દઈએ બંધ. તો હવે આપણો ઓળો થઈ ગયો છે તૈયાર. જો ઓકે, देखो ये मेरा भरथा, हिंदी में क्या कहते हैं, भरथा, ભરથા તૈયાર કમ્પ્લીટ ઓકે થઈ ગયા છે. તો મિત્રો ગરમીના માહોલમાં આ બધા નાહી ધોઈને કમ્પ્લીટ જુઓ. વાહ, શું વાત છે તમારે તો, કમ્પ્લીટ થઈ ગયા.
હાલો મિત્રો, જય માતાજી.
ક્યાં જવું
જાઓ જાનમાં, એક છે દોસ્તાનું લગ્ન છે, જાનમાં જાઓ.
કેની? ઓહો, વાહ ભાઈ વાહ, અમારે જરા લઈ જાઓ કે તો હું જવાય દઉં નહીં ને, પકડી રાખો ને હું પણ.
નાય.
તો મિત્રો હવે આપણે મળશું કાલે. ને આને જવું છે જાનમાં, જાનમાં કોઈ જાણે નહીં ને વરનો બાપ હું, બરોબર ને? તો હાલો હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં. કેવું લાગ્યું છે ભડથું કમેન્ટમાં કહેજો.
મારો દોસ્ત.
મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી લાઈક સબસ્ક્રાઈબરને ફેસબુકવાળાને કહી દઉં છું કે ફોલો કરી નાખજો. આવજો, બાય બાય.